સહન થતા નથી ભાઈ.
હા મહારાજ.
હવે કોઈ અઘોર વનમાં જાય, પ્રભુનું ભજન કરી અને કાયાનું કલ્યાણ કરી શેર માટેની ખોટ મેળવવી છે. પણ પ્રધાનજી, આપ રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
જી મહારાજ. ભલે મહારાજ. હે આજે પરદાન બોલાવે રાજમાત આવજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાત આવજો રે.
યાદે પરદાન એ બોલાવે રાજમાતા આવી રે. એ આવ્યા મેરા દરબાર પરદાન એ બોલાવે રાજમાતા આવી.
અરે માતુશ્રી પ્રણામ.
જુગ જુગ જીવો બાંધવ. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય પોકરણગઢની ધરા ઉપર ઝરમર ઝરમર મહેસૂલ વરસી રહ્યો વીરા.
જી માતુશ્રી. હા માતા.
નિશાનની વીજળી થઈ ચૂકી હોય આવા સમયે રાજમાં માતા મિનળ દેવને યાદ કરવાના કારણ વીરા?
અરે માતુશ્રી, આપને મારજને કામ પડ્યા છે.
ભલે વીરા. યાદે સતી રે એ આવીને સ્વામીના શરણે નમે. એ નમનો કરે વારંવાર રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે.
યાદે રાણી એ જોઈને રાજનમાં યવડો પર્યા. એવો મારો શું રે થયો અપરાધ રાણી એ જોઈને રાજનમાં યવડો પર્યા.
રાધે રાધે.
યાદે તમે રે એ ગયા તારા નગર પરવા. એ વારય તની સંગાળ તમે રે એ ગયા તારા માર નગર પરવા. યાદે નગરની વાટે સ્વામી કોણ અપમાન કર્યા. અમારા નાથ એ કોણે દુબાર તમારા દિલ નગર અને વાટે સ્વામી કોણ અપમાન કર્યા. યાદે નહીં એ બોલો રાજનમાં દીવડો મુજાય. એ પલમાં છે મારા પ્રાણ નહીં એ બોલો રાજનમાં દીવડો મુજાય. યારે રાણીના એ બોલાયા રાજન મારા બોલતા નથી. હા મારા નાથ, એ કરો સ્વામી તમારા દિલડાની વાત રાણીના એ બોલાયા રાજન મારા બોલતા નથી. કહો મારા નાથ,
કહું છું સતી.
કહો મારા નાથ.
કહું છું સતી. કરું મારા હાથની લડાની વાત રાજન, કહું ને સતી મારા સાંભળો રે. યારે પોકરણ ગઢ નિરયત સતી જોને મેણા બોલે.
કારણ મહારાજ,
કહું છું સતી. એ ભયો આપણો વાત ચાલો અવતાર, પોકરણ ગઢ નિરયત સતી જોને મેણા બોલે. હિયારે વાળે દાદા રે ખેડૂત પાછા રે ઓળે.
કારણ મહારાજ,
કહું છું સતી. સુખ મારા દેતા નથી સતી કોઈ વાવળીએ દાદા રે ખેડૂત પાછા રે વળે. હિયારે
આવ ના બોલો મારા નાથ.
એટલું જ નહીં સતી, હવે જે હું કહું છું તે સાંભળો. આજે ખાવા રે પીવાનું સતી મન ગમતું નથી. ગમતા નથી પોકરણ ગઢના રાજા ખાવા રે પીવાનું સતી મન ગમતું નથી.
આવ ના બોલો મારા નાથ.
એટલું જ નહીં સતી, આજે જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે. એ બળો હવે વાંકિયાનો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું પ્યારું લાગે. અરે સતી, આજ પોકરણ ગઢની રયત એક રાજવીને જોઈ અને નમન કરે સતી.
કહો સ્વામીનાથ.
આજે એ રયત એક રાજવીને જોઈ અવળું ફરીને ઉભા રહી જાય છે સતી. એટલું જ નહીં, પાછળથી આપ વાંજિયાના મેણા બોલે છે સતી.